તો પાટણ જિલ્લામાં બીજા દિવસે પણ મેઘમહેર યથાવત રહેતા ખેડૂતોના પાકને જીવતદાન મળ્યું છે. વાવણી બાદ પાકને પાણીની જરૂરિયાતમાં વિલંબ થયો હતો, તો મેઘરાજાએ જુલાઈની વરસાદી ઘટ આખરે બે દિવસમાં પૂરી કરી. ખેતરોમાં પાણી ભરાતા ખેતીને ફાયદો થયો. બીજી તરફ નદી, નાળા, નાના તળાવોમાં નવા નીર આવતા જળસ્તરમાં વધારો થયો છે. જોકે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને પાણી ભરાવાના કારણે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડ્યો છે. શહેરના ઝવેરી બજાર સહિત અન્ય માર્કેટમાં પાણી ભરાતા વેપારીઓ સહિત રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો. આ સ્થિતિના કારણે કેટલાક વેપારીઓ પોતાના ધંધા રોજગાર પણ બંધ રાખ્યા. તો પાટણની અંદર સતત બીજા દિવસે પણ મેઘમહેર યથાવત જોવા મળી છે. રોડ રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. મહત્વની વાત એ છે કે પાટણમાં શિકાર વર્ષાથી અત્યારે ખેડૂતોની અંદર ખુશી છવાઈ ગઈ છે, કારણ કે કેટ કેટલાય સમયથી ઉત્તરની અંદર જ્યારે વરસાદ નહોતો વરસતો, ઉત્તર ગુજરાત જે કોરું ધાકોર હતું, પરંતુ આખરે જે જુલાઈની ઘટ હતી વરસાદમાં તે બે જ દિવસની અંદર જ્યારે પાટણમાં પૂરી કરી હોય મેઘરાજાએ તેવું લાગી રહ્યું છે. અત્યારે તો અલગ અલગ જગ્યાએ અલગ અલગ ગામોની અંદર જ્યારે વરસાદ વરસ્યો છે ત્યારે ખેડૂતો ઉપર ખેડૂતોના ચહેરા ઉપર ખુશી છવાઈ ગઈ છે. મહત્વની વાત છે કે ખેતરોની અંદર જરૂરિયાત પૂરતું પાકને પાણી ભરાઈ ગયું છે, તેના કારણે અત્યારે હાલ ખુશીનો માહોલ છે. તો આજ અંગે વધુ માહિતી માટે પાટણથી સંવાદદાતા અલ્કેશ જોડાઈ ગયા છે. અલ્કેશ, જુલાઈની અંદર જે ઘટ હતી અને છેલ્લા લાંબા સમયથી જે ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા, આખરે વરસાદ આવી પહોંચ્યો છે. બે દિવસની અંદર જ જાણે મેઘરાજા ઘટ પૂરી કરવાના ઈરાદામાં હોય તેવું લાગી રહ્યું છે.
જે ચોક્કસ, જે રીતે જુલાઈમાં જમાવટ કરી હતી શરૂઆતમાં, જે જ્યારે ગુજરાતમાં મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં જ્યારે વરસાદ વરસી રહ્યો હતો ત્યારે ક્યાંક ને ક્યાંક ઉત્તર ગુજરાત વાસીઓને મનમાં થતું હતું કે આવો વરસાદ ક્યારે જોવા મળશે. ત્યારે જુલાઈના એન્ડમાં હવે અત્યારે હાલ જે રીતે વરસાદ વરસ્યો છે તે જોતા અત્યારે હાલ બધા કહી શકાય ખેડૂત આલમમાં તો ખુશી છે, જિલ્લાવાસીઓમાં ખુશી છે, કારણ કે જે વરસાદી ઘટ હતી, જે ચિંતા હતી એને લઈને ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ રાહત થઈ છે. જો કે એક વસ્તુ અત્યારે હાલ જોવા જઈએ તો થોડોક વિરોધાભાસ આવ્યો છે. જે રીતે સવારે વરસાદનું સેશન હતું, જ્યારે અત્યારે હાલ બપોરે બાર વાગ્યા પછીની વાત કરીએ સેશનમાં તો એકદમ તડકો નીકળ્યો છે. એને લઈને જે ગરમીના બફારાની એકાએક શરૂઆત થઈ છે. આટલો વરસાદ થવા છતાં પણ જ્યારે ગરમીનો બફારો થતા ક્યાંક ને ક્યાંક જે હવામાનની ગ્રીન આપણે કાર્બનની વાત કરીએ છીએ એ ક્યાંક અસર દેખાઈ આવતી હોય છે. જી
કહેવાતું હતું કે જ્યાં સુધી જમીનની અંદર પાણી ન પહોંચે ત્યાં સુધી આ જ વસ્તુ રહે, જ્યાં સુધી ધરતી ભીની ન થાય ત્યાં સુધી અસહ્ય ઉકળાટમાંથી રાહત નહીં મળે. એટલે હજુ પણ પાટણવાસીઓને વધુ વરસાદની જરૂરત છે ને એટલા માટે જ આ પરિસ્થિતિનો સામનો કરવાનો કદાચ વારો આવ્યો છે. અલ્કેશ.
હા જી, ચોક્કસ. અમારે જો પાટણ જિલ્લાની વાત કરીએ ને તો ત્રણ થી ચાર નદીઓ છે. સરસ્વતી છે, રૂપેણ છે, પુષ્પાવતી છે. આ જે નદીઓ છે સૂકી ભટ્ટ હોય છે અને એ વરસાદ આવે ત્યારે જ એમાં પાણી આવતું હોય છે. એટલે એને લઈને અત્યારે હાલ જે પાણી ક્યાંક ને ક્યાંક દેખાતા હોય છે એ વરસાદી પાણી આજુબાજુના ગામમાંથી અથવા તો ખેતરોમાંથી જે આવેલા હોય વહેણ, તે વહેણ થકી પાણી આવતા હોય, પરંતુ હજુ જોઈએ એવી આ જે નદીઓ તૃપ્ત થઈ નથી, એને કારણે ક્યાંક ને ક્યાંક આવો બફારો રહ્યો છે. સાથે સાથે જ્યાં નીચાણવાળા વિસ્તારોમાં જે હવે ધીરે ધીરે પાણી ઓસરવા લાગ્યા છે, પણ પાણી ઓસર્યા બાદની સ્થિતિ જોવા જઈશું ત્યારે વિકટ બનશે, કારણ કે જે ખાડા ખૈયા છે એ ખાડા ખૈયામાં પાણીમાં ખાડો છે, ખાડામાં પાણી દેખાશે નહીં. જી,
પાટણની અંદર જ્યારે સારો એવો વરસાદી માહોલ જામ્યો છે, ઉત્તર ગુજરાત જે કોરું ધાકોર રહ્યું હતું, હોમ હવન કરવામાં આવ્યા હતા અલગ અલગ જગ્યાએ કે હવે મેઘરાજા પધરામણી કરે. જો કે અત્યારે આપે કહ્યું તે પ્રમાણે વરસાદ થોડો રોકાયો છે, જો કે આગામી સમયની અંદર પણ આગાહી કરવામાં આવી છે કે વરસાદ વરસશે.
જો ચોક્કસ એક આપણે કહેવતની વાત કરીએ કે વહુના વરસાદને હથવારો નથી હોતું. જો અત્યારે હાલ જે રીતે વરસાદ વરસ્યો છે તોય એવું છે અને વરસાદ ના વરસે તો એવું છે. એટલે અત્યારે હાલ હવે જયારે ઓગસ્ટ મહિનો આવશે ત્યારે ઓગસ્ટ મહિનામાં જે ઘટ છે, અત્યારે હાલ તો લગભગ અડત્રીસ થી ચાલીસ ટકા વરસાદ નોંધાયો છે જિલ્લાનો, જે જિલ્લામાં કુલ લગભગ પચીસ ટકા જેવો છે, એની જગ્યાએ ચાલીસ ટકા જેટલો થઈ ગયો છે. એટલે હવે આવનારો સમય જે છે ઓગસ્ટ મહિનો અને જે શ્રાવણ મહિનામાં આવશે, શ્રાવણના સરવૈયા થશે કે હજુ શું સિસ્ટમમાં ડેવલપ થાય છે, વાતાવરણમાં શું અસરો થાય છે, એના ઉપર ચોક્કસ મદાર છે. અને આવનાર સમયમાં જો વરસાદ આ રીતે થોડો થોડો મળતો રહેશે તો પાકને સો ટકા સારો એવો મળી શકે એવો જે ફાયદો છે.
જી બિલકુલ. અલ્કેશ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો પાટણ જિલ્લામાં બીજા દિવસે પણ વરસાદી માહોલ યથાવત રહ્યો છે. સરસ્વતી તાલુકામાં સવારથી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ. સરસ્વતી તાલુકાના ધરુસણ, મેલસણ, વાઘડોદ, વદાની, જંગરાલ સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો. આ સ્થિતિના કારણે ગામડાઓના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા.